નમસ્કાર, હું છું સાવન ઝાલરિયા. એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. તો જોઈએ આજની મુખ્ય અપડેટ.
Gujarat માં આજથી ફરી ભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગે આજે દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરમાં યલો એલર્ટ જાહેર કર્યું. આવતીકાલે સોમવારે ભરૂચ અને નર્મદામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. આ ઉપરાંત આણંદ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી. સિંધુદુર્ગમાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા ધરાશાયી થવા બાબતે રાજકારણ ગરમાયું. આજે ગેટવે ઓફ ઇન્ડિયા પર મહાવિકાસ અઘાડીનું જૂતે મારો આંદોલન. આજે સવારે 10 વાગ્યાથી આગામી આદેશ સુધી ગેટવે ઓફ ઇન્ડિયા પ્રવાસીઓ માટે બંધ રહેશે. આજે સપ્ટેમ્બર મહિનાના પહેલા દિવસે એલપીજી સિલિન્ડરના નવા દર જાહેર કરવામાં આવ્યા. 19 કિલોના એલપીજી કમર્શિયલ સિલિન્ડરના કિંમતમાં 39 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો. મુંબઈમાં 19 કિલોના એલપીજી કોમર્શિયલ સિલિન્ડરનો ભાવ 1644 રૂપિયા થયો. આંધ્રપ્રદેશના વિજયવાડામાં ભારે વરસાદને કારણે થયેલા ભૂસ્ખલનમાં 5 લોકોના મોત. મુખ્યપ્રધાન એન ચંદ્રબાબુ નાયડુએ આ ઘટના પર શોક વ્યક્ત કર્યો અને મૃતકોના પરિવારજનોને 5 લાખ રૂપિયાની સહાયની જાહેરાત કરી. જ્યારે ગુંટુર જિલ્લામાં વહેતા પાણીના પ્રવાહમાં કાર વહી જતા 3 મુસાફરોના મોત. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ દેશના યુવાનોમાં વધતા જતા આત્મહત્યાના દર અંગે ચિંતા વ્યક્ત કરી. વોટ્સઅપ ચેનલ પર એક પોસ્ટમાં તેમણે સરકારને વિઘ્નો ઊભા કરવાને બદલે વિદ્યાર્થીઓ માટે માર્ગ સરળ બનાવવા માટે પ્રયાસ કરવા અનુરોધ કર્યો. ગઈકાલે સાંજે તમિલનાડુના તુથુકોડીમાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થતાં 2 લોકોના મોત, 4 ઘાયલ. તમિલનાડુના મુખ્યપ્રધાન એમ કે સ્ટાલિને મૃતકોના પરિવારોને 3 લાખ અને ઇજાગ્રસ્તોને 1 લાખ રૂપિયાની સહાય જાહેર કરી. અમેરિકાના પોર્ટલેન્ડમાં એક નાનું વિમાન રહેણાંક વિસ્તારમાં ક્રેશ થયું. અનેક ઘરોમાં આગ લાગી. વિમાનમાં સવાર 2 લોકો અને એક રહેવાસી સહિત 3 લોકોના મોત. જ્યારે મિસિસિપી રાજ્યમાં એક બસ પલટી જતા એક બાળક સહિત 8 લોકોના મોત. ઉત્તર પ્રદેશના બહરાઇચ જિલ્લાના મહસી વિસ્તારમાં માનવભક્ષી વરુઓનો આતંક યથાવત. વરુએ 7 વર્ષના બાળક પર હુમલો કર્યો. અત્યાર સુધીમાં 4 વરુને પકડવામાં આવ્યા, જ્યારે 2ને પકડવા કવાયત યથાવત. પેરિસ પેરાલિમ્પિક્સ 2024માં ભારતીય ખેલાડીઓએ કુલ 5 મેડલ જીત્યા. અવની લેખારાના ગોલ્ડ મેડલ સહિત ભારતીય શૂટરોએ 4 મેડલ જીત્યા. બેડમિન્ટનમાં પણ ભારતનો મેડલ નિશ્ચિત. આજે ભારતને વધુ મેડલો મળે તેવી શક્યતા. પાકિસ્તાન અને બાંગ્લાદેશ વચ્ચેની 2 ટેસ્ટ મેચની સિરીઝની બીજી મેચ 30 ઓગસ્ટથી રાવલપિંડીમાં રમાઈ રહી છે. બીજા દિવસની રમતના અંત સુધીમાં બાંગ્લાદેશે વિના વિકેટે 10 રન બનાવી લીધા છે. પાકિસ્તાન બાંગ્લાદેશથી 264 રન આગળ.
આવા જ મહત્વના અને રસપ્રદ સમાચાર મેળવવા માટે મુંબઈ સમાચારને અત્યારે જ ફોલો કરો.